તો અત્યારે જો આ બધીને પાછી વારવા આવી પડી. મેન છે ને બધી ઊંધી જ લઈ જાય ધરાથી. અરે રાધા, રાધા એક ઓલી રોજડી, બેની જોડ એવી છે, જે બાજુ હાકે એટલે એ અડધા ખાડું ઉપાડીને લઈ જાય. આ ગાયો બધીને લઈ ગઈ જો રાધા વાર પાછી. આપણે ભેહું છે ને પાણીમાં પડી છે, ચક્કર મારીને આવતી રહી. ને આ બાજુ આપણી જમવું ઊભી છે અને આપણે બેઠા છીએ આરામથી, કેમ કે આજ દોડે દોડે માથું દુખી એવું છે. એવું બગાડી ભેહું આજે બીજી રીતના. જો કે અડધી આજે ને પાણીમાં પડી છે અને ગાયોમાં તો એક જ અહીંયા આવી છે ને રતન ને ગોરી આપણી એ સામે બાજુ છે, ચરે છે ઓલી બાજુ બાવડામાં. જમના આપણી બાજુમાં ઊભી રહી ગઈ છે એક જ, અને બાકી છે કૃષ્ણા અને આપણી રાધાની બધી ઓલી બાજુ હજી છે. આ ચરતી ચરતી આવશે એની મેળે, કેમ કે આપણે ધોળે ધોળે થકી દીધા. એક આપણે આ ગોરી ધડી ધડીને બહુ થઈ ગયા, બીજી રાધાએ સવારમાં ધડો ને અત્યારે ગોરીએ ધડવા પાછા. રોજડી અને ત્રણ ચાર જાણી એમ બધી એને ભેગી થઈ ગઈ હતી આજ. હરખે વારો કાઢી લીધો. અહીંયા આવ્યા તો ભેહું બધી નીકળી ગઈ સામે પાછી. ફૂલિયાને ઓલી બાજુ ભાગવા માંડી, જો કે બંધ છે એ બાજુ ચારવા જવાનું. તો અહીંયા ગયા પછી વરી દોડી દોડી દોડીને અહીંયા ગયો, અહીંયા વરી પાછી વાયરી જે કંઈ ચક્કર મારીને પાછી આવી. તો અત્યારે આપણે ને સાંજે ભેહું છોડી છે પાછી, એટલે બધી ચડી ગઈ ઉપર, અડધી ને અડધી હજી જાય છે ધીરે ધીરે. ઉપર ચડી જાય ને એટલે પછી મૂકી દેવાની એની રીતે જ મરજી પડે ને એ બાજુ ચરી લઈએ. અહીંયા પાડો છે કે આપણે ખડેલી એકની પાછળ છે અત્યારે. જો કાલ થઈ જાય તો વધારે સારું, એ મોટી નથી થવા દેવી, એ બધી થઈ જાય. એમાં આપણી જે કાલવારી એક હતી ભેંસ એ પણ ફરી ગઈ. એક તો આ ફરી હતી, એ પછી જે પાછળ હતી એ ભેંસ તરત થઈ ગઈ. ફૂલ થાકમાં હતી ને એટલે પાડો આખો દી એની પાછળ જ હતો. બપોર પછી છોડે ભેગી થઈ ગઈ તરત, પછી થવા દીધી, કાંઈ વાંધો નહીં. 6 થી 7 ભેહું આપણી એકારે થઈ ગઈ 15 દિવસની અંદર. કેમ કે મુહૂર્ત આપણે ઓલું રજડીથી થયું હતું. એક ફરી ગઈ, પછી બીજી ખડેલી ફેરી, ગોટીઓ આપણી જાફરી, તે પછી વારાફરતી ચાલુ જ છે. આ ખડેલી પણ ફરી ગઈ આપણી.
એક આ ફરી ગઈ કાલે, આપણી આ ફરી ગઈ ભેંસ, એનું નામ ચીચી રાખ્યું છે, એ ફરી ગઈ. એટલે 6-7 ખડેલા ભેહું ફરી ગયા. હવે પાડાને બાંધી દેવાનો. ખડેલા પેલ વેતરા હોય ને પાકડા, એ ફરવા દેવાના. પાડો જો આગળ જાય. આજે છે ને ભીખલીની પાછળ લીધી છે. ભીખલી વાડામાં કરી ગયો ની વાહે, એટલે હોય ખરો. તો આપણે જો બધી આવી ગઈ, બધાને અંદર ઉતરતા જાય અને ધીરે ધીરે બધી અંદર. ને આપણી ગાયને તો કંઈ નક્કી નથી શું છે, ગાભણ છે કે નહીં. એ 15-16 તારીખે એને ખબર પડી જાય. જો ખોટી આવશે ને તો પાછી આવી જાય, ખબર પડી જાય ત્યારે. 20 દિવસે પાછી આવી જાય, 20થી 22 દી. પાડો અંદર અભાગણી ભાંગે છે. આ બાજુ તો કંઈ છે નહીં ચરવા જેવું બહુ. આ પટ્ટામાં છે અંદર, પણ બાવળા બહુ રહ્યો ને ગરાય એમ છે ને, બફારામાં ઘરે ચરે નહીં અંદર ભેહું. એટલે અત્યારે આ બાજુ ઉતાર નાખશે, એટલે અંદર મન પડે ત્યાં સુધી ચરશે. આ વેલા બહુ ખાય, આપણે આને બહુ વેલા ભાવે. તો આપણા જો ન્યૂ ભાઈબંધ આવી ગયા છે. ત્રણ હજી ઓલી બાજુ છે, બે અહીંયા છે. એમાં બ્લેક છે ને કૂતરો છે અને આ કૂતરી છે. અડવા નથી લેતા. ઓલો પણ સામે એક બ્લેક છે એ કૂતરો છે, બીજી લગભગ કૂતરી છે. 3થી 4 ગલુડિયા છે, 5 જેવા છે. આ ત્રણે ત્રણ તો કાળા છે ને કૂતરા જ છે. કેમ છે આવા જો જલસા છે ને એને. આ મસ્ત છે, આવતું નથી બાજુમાં, બીવે શું છે એમ બાપા આવા જ બેઠો પણ એના કરતાં આ રૂપાળું છે, અંદર બેઠું છે ને. હાલા રૂપાળું એમ લાગે, પણ કૂતરો શું છે, કૂતરી છે. ઓલો જે એકલો મસ્તી કર્યા રાખે. આ ત્રણ હાવ જ છે. આ જર્મન શેફર્ડ જેવો લાગે હાવ. જો ચાર આખું કેમ માથે ચાંદલા આવ્યા છે. આ ચાંદરું છે, ઓલું ચાંદરું છે, આ બકરું કેમ પણ હાવ જ બેઠી. એટલે અત્યારે એવા રૂપાળા લાગે અને મોટા થાય એટલે બગડી ગયા, એટલે પૂરું પછી હાવ.
આપણે તો હે ને પારતા નથી કૂતરા. ને આપણી ભેહું બધી છે ને અંદર ચરે છે. ગાયો આ બાજુ નીકળી ગઈ, ભેહું અંદર વહી ગઈ છે. હવે ઘૂમરા મારે હવની રીતે, કઈ બાજુ નીકળે કાંઈ નક્કી ન હોય. તો અત્યારે છે ને આપણી બધી ભેહું અંદર કરી ગઈ છે અને ગાયો બધી એને ભાગવા માંડી ઘરે. બે ચાર ભેહું આ બાજુ છે ને બે ચાર આ બાજુ નીકળી ગઈ અંદર. અને ગાયો આપણી જો હાલતી થઈ ગઈ ઘરે, બધી ભાગી ગઈ. અને અડધી ભેહું છે ને ઉપર છે. અને આપણે બની જે રોડ કાંઠે કેમ ચરતા હોય એના જેમ છે, પાણીમાં ઊભા રહી અને આરામથી ચરે છે. આ બનીની ખાસિયત હોય, કેમ કે નદી નાળાના કાંઠા ભરે ને ડૂચો ભારી હોય એટલે અહીંયા ચરે વધારે. તો આ નદી કાંઠા પર જાઓ તે ખડ ભારી ઝીંઝી થઈ પડી, અહીંયા ખાય. બાકી બીજી માથે ચડી ગઈ છે. હવાની રીતે અંદર રખડે. અડધી અંદર છે ને અડધી આ બાજુ છે. હવે એકને હાંકવા જ આવી નહીં પડે, કેમ કે એની રીતે નીકળી આવશે. આમાં વેલો થઈ પડ્યો એટલે બીજી રીતનું. આમાં બધી જ્યાં મોઢા પહોંચ્યા ને એ બધી ખાઈ ગઈ. એક આ વેલો વધારે ખાય, બીજો આ બાજુ છે. આમાં કોળી અંદર ગરી મન પડે અહીંયા ગરીને ખાવા માંડે. આ ખાસિયત આપણી દેશી ભેહુંની. જો ખોવાઈ જાય ત્યાં ગોતવા જવી પડે. હોય નહીં એટલા લાંબા ભલે, બાકી હોય એટલામાં જ હોય. આ બધામાં જ આ સાફ કરેલ પડ્યું હતું, પણ આ ગયા વર્ષે બાવળા કાપી ગયા છે ને દિવાળી ઉપર, એ નડે છે, બધા કાંટા પડ્યા છે, કારણ કે ડૂચો ભારે થતો. ખાવાની રીતે રખડે બધી.
પણ ઈલોને તમે મારી તી નીકળતા
ચાલ.
દૂરી નીચે રખી દે.
હાલે દે. છૂટી.